જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીકથી રૂપિયા 100 કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનધિકૃત દબાણ દૂર કરાયા. નોટિસ પછી પણ જગ્યા ખાલી ન કરતા ડિમોલેશન કરાયું હતું. 6 દાયકા જૂના અનધિકૃત કબજાને ડિમોલેશન કરીને ખાલી કરાવ્યા હતા.
સુરત જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીક રૂપિયા 100 કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનધિકૃત દબાણ દૂર કરાયા છે. સુરત રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ રિંગ રોડના ward number 7, city survey number 6ની અંદાજે 8037 ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમતી સરકારી જમીન પર અંબિકા ઓટોમોબાઈલ્સ તથા રાણા ટ્રાવેલ્સ દ્વારા અનધિકૃત રીતે દબાણ કરી કબજો જમાવ્યો. નોટિસ આપ્યા પછી પણ જગ્યા ખાલી ન કરાતા દબાણો જિલ્લા પંચાયતે ડિમોલેશનથી તોડી પાડ્યા છે. આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરતની હતી. ત્યારબાદ વર્ષ 1961થી જિલ્લા લોકલ બોર્ડનું વિસર્જન થતાં મિલકત હાલ જિલ્લા પંચાયત હસ્તક છે. વર્ષ 1960ના અરસામાં આ પેઢીઓને આ જમીન માત્ર 7 વર્ષ માટે લીઝ પર આપવામાં આવી. મુદત પૂરી થતાં જિલ્લા પંચાયત સુરતની કોમ્પિટન્ટ ઓથોરિટી દ્વારા જમીન ખાલી કરવા અલગ અલગ નોટિસ અપાઈ, પરંતુ હાલના કબજાદારે જે તે વખતના લીઝ હોલ્ડર સાથે મિલીભગત કરી જિલ્લા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી મંજૂરી વગર છેલ્લા 50 વર્ષથી બિનઅધિકૃત રીતે કબજો કરી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું. આ દબાણ દૂર કરવા જિલ્લા પંચાયતે કાર્યવાહી શરૂ કરતા દબાણ કરતા કોર્ટમાં ગયા હતા, જેમાં જિલ્લા પંચાયતે અસરકારક બચાવ કરતા નામદાર કોર્ટે જિલ્લા પંચાયતની તરફેણમાં કેસનો ચુકાદો આપ્યો હતો. તેમ છતાં દબાણકર્તા દ્વારા સ્વેચ્છાએ જમીન ખાલી ન કરતા GUJRAT જાહેર જગ્યાઓ અધિનિયમ 1972 હેઠળ તારીખ 12/5/2025થી એક માસમાં દબાણ દૂર કરવા આખરી હુકમ કર્યો.